રામ રામ ખેડૂત મિત્રોને, હું છું તમારો સંજય. ફરી આપણા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે વાડીની તો મુલાકાત લીધી છે, પણ આજે આપણે એક ખેતરની મુલાકાત લઈએ. અત્યારે હું ઘરે આવેલો છું. ચાલો આપણે ખેતરની મુલાકાત લઈએ, તો બતાવું તમને ખેતર. આ છે મિત્રો આપણો કૂવો, જોઈ શકો છો. પાણી મિત્રો તેવું નથી, ફૂલ જ છે. આ છે આપણે, જોઈ શકો છો. અને મિત્રો, આપણું જૂનામાં જૂનું છે આ મશીન. તો આ થોડા ઢળી ગયું છે, પણ આપણે હાંસલ કરવાનું છે. જોઈ શકો છો. હો, ચાલો. પછી આ છે આપણે બેસવા માટે, જોઈ શકો. આ છે જામફળી છે, હરગવો છે, કાપેલે, જોઈ શકો છો મિત્રો. આ છે અમારું ખેતર નાનું એવું ને બીજું અલ્ફા હાઉસ છે ને ભેંસો માટે. ને મિત્રો, આ છે આપણી ખેતરોમાં જો જામફળી છે સરસ. અને આ જે આપણા ખેતરમાં શું શું છે એ તમને બતાવશે. ચાલો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને મિત્રો વોચ કરજો. આજ આપણે અચ્છા નથી, પણ આપણા ઘરે આવેલા છે એટલે આપણે ઘરના જ ખેતરનો વીડિયો બનાવીશું. ચાલો મિત્રો, બતાવશું તમને. જોઈ શકો છો મિત્રો, આ છે આપણે નારિયેલી અને બીજી છે લીંબોળી છે મિત્રો. હવે વિડીયોમાં બનાવી દેજો અને વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. ને આ છે મિત્રો, આ આંબો છે, જોઈ શકો છો. 2 વર્ષનો આપણે મિત્રો રોપ રાખ્યો તો પણ થઈ શકશે રોપડો. બીજી મિત્રો, ચલો મિત્રો, એક લીંબી તમને બતાવું. કદાચ તમે કમેન્ટમાં જણાવજો કે તમે આ લીંબી જોયેલી કે નહીં. જોઈ શકો છો મિત્રો, આ છે લીંબી પણ ગધા લીંબી છે, લીંબુ છે નથી. ને આ શું છે કમેન્ટમાં બતાવી જણાવજો મિત્રો. એક લીંબોળી છે મિત્રો, આપણે જોઈ શકો છો. લીંબુ બી ચાલુ થઈ ગયા છે, જુઓ મિત્રો. ચાલો આપણે આગળ થોડીક વાત કરીશું, વિડીયોમાં બનાવી લેજો. આ છે મિત્રો આપણી પાઇપો, જોઈ શકો છો. ને મિત્રો, એક આ રહ્યો આંબો આપણો, આ છે મિત્રો અમારા ખેતરા છે. આપણે કાચવાડી ભાષામાં વાડી કે પણ અમારા ખેતરા કહે છે મિત્રો, જોઈ શકો છો. આવા છે મિત્રો બીજા અહીંયા. મિત્રો, આપણે વાવેતર કરેલું છે કપાસનું છે. વરસાદના કારણે બહુ લેટ થઈ ગયું છે અંગારે, એટલે મિત્રો આપણે સાતમા મહિનામાં મિત્રો આપણે કપાસ રોપતા હતા. જોઈ શકો છો તે મિત્રો, ભગવાનની દયાથી થઈ જાય છે, બહુ ચિંતા નથી. આ જોવો મિત્રો, આ છે મારા દાદાનું ખેતર ને આ બી છે મારા દાદાનું ખેતર. ને અમારું મિત્રો એમ બાજુમાં છે પડખે, ચાલો બતાવું. ને વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. બીજા કાછાવાના તો ઘણા મિત્રો છે, પણ અમારા દેશના વિડીયો મિત્રો જોવો. આજે અમારા દેશનો કપાસ જોઈ શકો છો મિત્રો. આ છે મિત્રો મારું ખેતર, જોઈ શકો છો. કપાસ છે મિત્રો, હજુ નાનો છે. આપણે કાછામાં આટલો આટલો છે મિત્રો, ડીંડા હવે ચાલુ થઈ ગયા, પણ મારા ઘરનો કપાસ છે, જોઈ શકો છો. આવડો આવડો છે મિત્રો, સરસ નીકળી ગયેલો છે. મિત્રો, વરસાદના કારણે બહુ લેટ થઈ ગયેલો છે ઓનલાઈન, પણ વાંધો નહીં, ભગવાનની દયાથી બધું છે, થઈ જશે. ચાલો મિત્રો, હું અમારો આંબો બતાવું. કાચામાં મિત્રો તો કેરી ખાવાની આપણને મળે નહીં, પણ અમારા ઘરનો આંબો છે મિત્રો. મારા ઘરની બહુ જમીન છે, પણ હું તો કાચા પહેલાં જાઉં છું, ઘરે મજા નથી આવતી. આ રહ્યું મિત્રો બીજું અમારું ખેતર, જોઈ શકો છો. આ છે મિત્રો અમારો આંબો. નજીકથી તમને હું બતાવું, જોઈ શકો છો. બહુ મીઠી મીઠી આની કેરી લાગે છે. ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં, મિત્રો સપોર્ટ કરજો. મિત્રો જો આજે ચંપલ નથી, બૂટ પહેરીને આવ્યો છે. ચંપલ પહેરી ગયા છે અમારા મોટા ભાઈ. એ મિત્રો કંઈ ટ્રેક્ટરનું કામ છે તે ફિલહાલ બહાર ગયા છે. ચાલો મિત્રો, હવે આપણે જવાનું છે મિત્રો ખર કાપવા થોડુંક ભેંસો માટે, એટલે જઈએ ઘરે. વિડીયોને વોચ કરજો મિત્રો અને શેર કરજો, ફોલો કરજો ને લાઈક કરજો વિડીયો સારો લાગે તો. મિત્રો વિડીયોની ક્વોલિટી તો સારી નહીં આવે, પણ તે સપોર્ટ કરજો. મિત્રો, આ શું છે ઝાડ, કમેન્ટમાં જણાવજો, જેને ખબર હોય તેને. જોઈ શકો છો, આ છે મિત્રો મરચી, ડુંગળી છે, મરચી છે, જોઈ શકો.
મસ્ત મજાના સાંઈ મિત્રો આવી ગયા છે આપણે. કયું ઝાડ છે કમેન્ટમાં જણાવજો, નહીં દેખાય તો મિત્રો. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. ચલો મળીએ બીજા વિડીયોમાં. વોચ કરવાનું વિડીયો. બાય.